વડોદરા બેઠા ને તો અમારી ગાડીમાં કોઈ ફોલ્ટ ન આવે, પણ અમારા ઘરના છે ને દર વખતે ફોલ્ટ આવે જ છે. રસ્તામાં ટ્રાફિક એટલું બધું છે ને, બહુ એટલે બહુ જ ગજબ. તમને બધાને જોઈને ખબર પડી ગઈ છે કે કેવું ટ્રાફિક છે. જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છે બધા, એકદમ મજામાં ને? તો અત્યારે ટાઈમની વાત કરીએ તો ટાઈમ થઈ ગયો છે સવારના 4:30 અને આજ અમે બધાય નીકળીએ છીએ સુરતથી અમારા ગામડે. મતલબ આજ લગભગ છે એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું હતું. ગઈ દિવાળી એવું ઘરે ગયો તો આજ પૂરું એક વર્ષ પછી પાછા જઈએ છીએ અને આજ જઈએ છીએ ગાડી લઈને, બરોબર? તો જો અત્યારે ભાઈ છે ને સામાન બધો ગાડીએ બંધાય છે. ઠાકોર સાહેબ, સુનિલને તમે ઓળખતા હશો, મારો મોટો ભાઈ, અને અમારે એક સાહેબ થઈ ઉપરથી આવે છે, આવે એટલે તો મળાવું. તો બસ ગાડીઓ કમ્પ્લીટ કરવી, પછી આનાથી થઈ જાય ગાયબ. અને ટોટલ લગભગ આ 400 કિલોમીટર કવર કરવાનું છે. બાકી જોઈએ આ રસ્તામાં કેમ થાય છે. બસ ભગવાન એ જ પ્રાર્થના કરવી છે એવી કે જ્યાં જવું છે ને ત્યાં આરામથી પહોંચી જઈએ. ગાડીઓ તૈયાર, ઠેલા તૈયાર, અમારા સાબજી તૈયાર, એક ગાડી, આ બે ગાડી, આ ત્રણ ગાડી અને એક આ ચાર ગાડી અને પાંચ જવાનો. તો હવે નીકળે થાય ફટાફટ વગર મોડું કર્યા. હાલો ભાઈ, હાલો હાલો ગામડે. ઓ ભાઈ સાહેબ, ખાલી ટ્રાફિક તો જો, એ તો રાજ હોટલે જ પહોંચ્યા છે હો ભાઈ. ત્યાં ટ્રાફિક નો ડાટો લાગી ગયો આમ જો. હા, મેં લાઈન તો આખી પેક જ છે જો. પેલા હોલ ચા પાણી પીવા માટે જો. ગયા છે ભરૂચ ટોલ નાકે. ભાઈ સાહેબ, રસ્તામાં ટ્રાફિક એટલું બધું છે ને, બહુ એટલે બહુ જ ગજબ. તમને બધાને જોઈને ખબર પડી ગઈ છે કે કેવું ટ્રાફિક છે, દુનિયાનું ટ્રાફિક છે હો. બસ સુરત દાદા નીકળે એટલી વાર છે ભાઈ, અહીંથી ફટાફટ થઈ જાવ ગાયબ. પણ મજા એટલી આવે બધાને એકવાર ખાલી શકલ જોઈ લો. ખાલી થઈ 60-70 કિલોમીટર આવ્યા છે બધા, જોઈ લો તમને ગજબ. ભાઈ સાહેબ બહુ મજા આવશે. પેલો ટોલ નાકો આ ભરૂચનું આવી ગયું છે. ગાડી લઈને જાય એટલે તો મજા જ આવવા રાખે, અને બાઇક હોય એટલે પૂરું થઈ ગયું ભાઈ, મજા જ આવવા રાખે. ચાલો આ ખૂબસૂરત આનાથી હવે આગળ આગળ વધીએ. હજી તો સફર ઘણી ખરી લાંબી છે. બધા જો અહીંયા મોઢાની શકલો પણ ફરી ગઈ છે, હજી શરૂઆત જ છે.
ભલા પણ રસ્તા મસર એટલા બધા હતા ને આખો હેલ્મેટ નો કાચ ભરાઈ ગયો. કેટલા મર્ડર કરી નાખ્યા ડોફા, નકરા મસરના મર્ડર જ કર્યા રસ્તામાં. હું આ સાફ છે સરખું દેખાય. હવે તો દી નીકળી ગયો એટલે હવે વાંધો ન આવે, હવે મજા આવશે. સાહેબ હજી વડોદરા બેઠા ને તો અમારી ગાડીમાં કોઈ ફોલ્ટ ન આવે, પણ અમારા ઘરના છે ને દર વખતે ફોલ્ટ આવે જ છે. ગયા વારે ગાડીમાં પંચર પડી ગયું હતું અને આ વારે તો ગાડીમાં ચેન ઢીલી પડી ગઈ. પૂરા રસ્તામાં ગાડી નકરી ઘરાર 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 ઘરાર. શું કરું, ઘણા ગાડીમાં ફોલ્ટ છે, ઘરનો ફોલ્ટ છે એ જ ખબર પડતી. હજી તો ઘણો દૂર છે. અને આ શું હેલ્મેટ લઈને આવી જોવો તો આ હેલ્મેટ કહેવાય? આવું છે હેલ્મેટ તમે જોયું આમ તો કાચ નહીં કાંઈ નહીં, અંદર તો પેડિંગ. હું શું ના હાથે નવું ન લેવરાયું છે ડોફા આને જાળે. બાકી જો બીજા બીજા તો આમ ઊભા છે ઈ. સૌથી પેલા ગામડે પોકીને મારું કામ હોય ને તો એ પેલા સૌથી પેલા મારે ઘરના અંદર નવું હેલ્મેટ લઈ દેવાનું છે. હેલ્મેટ ના કાકરા કરી નાખ્યા, આવ ઇજ્જત લઈ લીધી. પણ નહીં લેવું લાગે છે, પણ મજા આવે ગાડી જો હાંકવાની. મોસમ છે એક નંબર. બસ હવે હળવું હળવું છે ને થોડો તડકો થવાની શરૂઆત થઈ ગઈ છે.
હવે બધા ભૂખ્યા જ્યાં છે, કુરકુરે ઉપર ઉપડ્યા છે. પંજાબી તડકા ને સમોસા ને સેવડવા ને.
ખાવું પડે ઘણા ઘર આગું પડી જાય છે. અમારા ગોયાભાઈ ગાડીના આ પીટા પાડી રહ્યા. સોતે સોતા હો. નામ ગોયો છે પણ ગાડીને ગોયા કાઢ ગોયા કાઢ નાખી, ગાડી રે ઉડાડે.
પછી લો મિત્રો, તો વાગી ગયા છે બપોરના 11:40. તો ભાઈ સાહેબ પહોંચી ગયા છે વટામણ સોકડીએ. ઓલમોસ્ટ લગભગ 200-250 કિલોમીટર જેવું કવર કર્યું, પણ આ રોડ છે ને એકદમ જબરદસ્ત છે. સવારનું કાંઈ નથી ખાધું, અત્યારે ભૂખ લાગી છે એકદમ ખતરનાક. તો થોડોક ઓર્ડર કર્યો છે, ખાઈ લેવી, પેટ પૂજા કરવી, પછી છે ને જે 200 કિલોમીટર બાકી છે એ તો ખાલી ગમલા ગાયબ થઈ જાય. પણ મજા બહુ આવે ગાડી હાંકવાની. પણ તડકો થઈ ગયો છે બોસ જબરો.
ખતરનાક તડકો.
આજે અમારા અરમાનભાઈ કેમ પણ પૂછ્યો છે બિચારો. તો આવી ગયું છે જમવાનું, બહુ મસ્ત મજાનું. સવારની ભૂખ લાગી છે તો કેટલી બધી વેરાયટી છે. આ બધા તો ચાલુ થઈ ગયા છે. ખાઈ લેવી, પી લેવી, પછી પાછું ભાગ ભાગ એવી. બહુ એટલે બહુ ભૂખ લાગી છે. અને આપણા ઢોકળા આપણા ફેવરેટ હતા, ખમણ ખાઈ લેવું. બધા શરૂ કરી દીધું એમ. જમવાનું બહુ સારું છે. ગોયાભાઈ, તે શું કેવો તમારા ઘનશ્યામ વિશે કઈ?
ઘનશ્યામનું
થોડો ઘનશ્યામ ને હેલ્મેટ વિશે બે શબ્દ કયો.
ઘનશ્યામનું એલા હેલ્મેટ તો એને વાત જ જવા દે એવું હતું ઘનશ્યામ. મોરસા આવી જાય આમ પહેર્યું હોય તો.
પહેરે અંદર ને અંદર મરી જાય ગોયા.
અંદર ને અંદર આમ મોરસા આવી જાય હેલ્મેટ વાળે. આમને એમ લાગે આ નવું આપણે લઈ જઈએ.
હું ઘરના ઘરના હેલ્મેટ નો કરતો કરના ગાડી ને હારવાર હવે.
થઈ ગયા છે ને.
હા, સુનાને જો એન્ટ્રીમાં.
જો એ ભલા
સુરત ભલા માણસ સુરત થી આવ્યા, થોડા જેમ તેમ વાત છે.
ઓહો,
થોડો કઈ ગોયા, થોડા ઘણા ઘણા પરેશાન લઈ લે. હે
કઈ સોડા પીવી ભાઈ તારે?
હેલ્મેટ
હેલ્મેટ હેલ્મેટ થોડા.
કઈ સોડા કઈ તારે પીવીશ તું બોલી આય છે.
હેલ્મેટ થોડા.
ચાલો, જમવાનું કામ પતી ગયું છે. હવે ધીમે ધીમે નીકળવીને તે લગભગ 6, 6:30, 6 વાગે પહોંચશું. તો તડકાની હવે થોડી ગાડી ખેંચવી પડશે. તડકાની તો ગાડી બહુ હાલે નહીં, પણ જવું તો પડશે ધીમે ધીમે. જો ઘણા ટુવાલ હારે લઈને રખડતા હોય. ભાઈ સાહેબ, ગાડી ક્યાં ગઈ? હા યાર, તો વાંધો તો નહીં થયો કાંઈ. ચાલો ફટાફટ થઈ પાછા ગાયબ.
રેવા દો, દેખાય.
ચાયની ચુસ્કી ઘાસ. અને અમે ક્યાં પહોંચ્યા છે ખબર છે? અમે પહોંચ્યા છે વલભીપુર.
હવે અહીંથી ઘર હાવ નજીક જ છે. વલભીપુરથી લગભગ હજી કઈ ખબર 50-60 કિલોમીટર છે, વધારે નહીં હોય. પણ મજા આવ્યો તો ચોકલેટ ખાવા એટલે મારી એનર્જી આવી જાય. અમારે ઘરનો ને સોનાનું બધા છે ને શાહવાળા છે, સ્પેશિયલ શાહવાળા. આપણે ચોકલેટ ખાઈ ચલાવી લેવી, મજા આવે. તો ફાઇનલી આવી ગયું છે અમારું બધાનું ફેવરેટ પ્રિય દામનગર. તો દામનગર તો પગ્યા છે બસ. હવે અહીંથી ઘર થોડુંક જ આઘું છે. હવે ડાયરેક્ટ સીધા તમને મળશે ઘરે. અને ટાઈમની વાત કરીએ તો કેટલા વાગે ખબર છે? 5:28, 5:30 થઈ ગયા. સવારે નીકળ્યા હતા 4 વાગ્યા, મતલબ 13, 13.5 કલાક જેવું થઈ ગયું છે. લો જી લો મિત્રો, ફાઇનલી હોમ સ્વીટ હોમ ઘરે પહોંચી ગયા. 5:45 વાગી ગયા, પણ મજા આવી. એ હું કહીશ તું, હે કાકાની વાત કરતી હતી તું? હે લ્યો જી લ્યો ગાઈસ, ઘરે પહોંચી ગયો. જેમ તેમ કરતા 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 મજામાં ને? મમ્મીને જોઈ લે, એક વર્ષ પછી મમ્મી આવ્યા છે આપણા વિડીયોમાં, મજા આવી ગયો. સામાન બામાન બધો છોડી લીધો છે. હવે નાય ધોઈને સીધા ફ્રેશ થઈ. ક્યાં જાવ તારે? અહીંયા હાલ. કાકાને બહુ યાદ કરતી હતી ને, કાકા આવી જાય યાર. હે બહુ નીંદરમાં રોતી હતી. કાકા કઈ ગયા, કાકા કઈ ગયા, કાકા અહીંયા રહ્યા યાર. અહીંયા હાલે, ત્યાં બકરીને જોઈ પાછી આવશે બકરી. ચાલો એક વર્ષ પછી આપણે આપણા ઘરમાં છે ને આજ પગ મૂકવી. ગઈ દિવાળી આવ્યા હતા અને આજ સામી દિવાળી આવી ગઈ છે. એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ સાહેબ. મોઢા તો જો એકદમ ધૂળ ધમાલ થઈ ગયા છે. આ ગલપ કરું ઉપર અહીં હરખું દેખા. ઓ my God guys, કેમ પણ ચમકી ગયા, surat આવી ગયા. હવે નાય ધોઈને ફ્રેશ થઈ જાય પેલા, પછી મળી નિરાતે. એક વર્ષ પછી તો ઘરે આવ્યા છે, જોયું તો ખરા આપણું ઘર ઉપરથી કેવું લાગે છે ભાઈ સાહેબ.
જબરજસ્ત, ઓ my God, જ્યાં હોય ત્યાં થાબુ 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 થાબુ. ના તો એકદમ ફ્રેશ થઈ ગયું છું અને જમી પણ લીધું છે, કેમ કે બહુ જ ભૂખ લાગી હતી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ કાલે એક નવા વિડીયો સાથે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી એન્ડ બાય.
I don't understand why you're taking off.